નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર.
યુવા ક્ષત્રિય સેનાનો કેમ્પ ડભોડા હાઇવે ખાતે ખુલ્લો મુકાયો. યુવા ક્ષત્રિય સેના ગુજરાત દ્વારા સેવા કેમ્પનું તારંગા બસ સ્ટેશન સામે ખુલ્લો મૂકવામાં આવ્યો. અંબાજી જતા પગપાળા પદયાત્રિકો માટે સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. આ સેવા કેમ્પ 14મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો. યુવા ક્ષત્રિય સેના ગુજરાત સેવા કેમ્પના ઉદ્ઘાટનમાં સાધુ સંતો અને રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો તેમજ અંબાજી જતા ભાવિક ભક્તોની વિશેષ ઉપસ્થિતિમાં મા ભગવતી અંબાજી માતાજીની આરતી કરી સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ સેવા કેમ્પમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા, સંત શિરોમણી શ્રી શંકરપુરી બાપુ, અન્નપૂર્ણા આશ્રમ, બ્રહ્માકુમારીજી, પરમ પૂજ્ય પ્રવીણરામ મહારાજ, મહેસાણાના સાધુ સંતો, ધર્મગુરુઓ અને ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ સહિત રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ સેવા કેમ્પ તારીખ 13 સપ્ટેમ્બરથી 16 સપ્ટેમ્બર સુધી સેવા કેમ્પના કાર્ય ચાલુ રહેશે. સેવા કેમ્પમાં ડ્રાયફ્રૂટ, મગનો પ્રસાદ અને પદયાત્રિકો માટે આરામ વ્યવસ્થા, સ્નાનગૃહ, ચા નાસ્તો, માલિશ, મેડિકલ સેવા સહિત વિવિધ સેવાઓ આપવામાં આવે છે. યુવા ક્ષત્રિય સેના 14 વર્ષથી અંબાજી જતા પદયાત્રિકોમાં અવિરત સેવા કાર્ય આપતા રહ્યા છે. તારણ ન્યૂઝ, સતલાસણા.
ભાદરવી પૂનમે મા અંબાના દર્શનાર્થે જતા પદયાત્રાળુઓ માટે વર્ષોથી ક્ષત્રિય સમાજના સંગઠન વતીથી યુવા ક્ષત્રિય સેનાના બેનર હેઠળ આપણે અહીંયા સેવા કેમ્પ આયોજિત કરીએ છીએ. આ 14મા વર્ષે આપણે આ સેવા કેમ્પ યોજ્યો છે. મગ માજુમનો મહાપ્રસાદ, જમવાની વ્યવસ્થા, ચા નાસ્તાની વ્યવસ્થા, મેડિકલ વ્યવસ્થા, માલિશ માટેની વ્યવસ્થા, એ અદ્યતન પ્રકારની વ્યવસ્થાઓ સાથે ક્ષત્રિય સમાજના કેડર બેઝ યુવાનો અહીંયા ખડે પગે તૈનાત હોય છે.
સિંહભાઈ બારડ સરસ મજાના કેમ્પ વિસનગર અને અહીં તારંગામાં અંબાજી જે પદયાત્રાના ભક્તો જતા હોય છે, ભાઈઓ બહેનો, સામાન્ય માણસો, એમની સેવા કરવા માટે કેમ્પનું આયોજન કર્યું છે. એમનો આગ્રહ હતો કે આવો તો સારું, આપણને બી પુણ્યનો લાભ થોડો મળે, એટલા માટે બધાને મળતા મળતા, દર્શન કરતાં કરતાં અહીં આરતી કરીને તારંગામાં અભિષેકભાઈને ખૂબ અભિનંદન. એમની ટીમ એક્ટિવલી બધાની સારી સેવા કરે છે. મેડિકલ કેમ્પ બી ખોલ્યો, આરતી કરી, એટલે ખાસ એમના માટે આવ્યો. બાકી આપણે અવારનવાર મળવા.